અલ્યા એ ચંદા રેવા દે, એ રેવા દે. એ માર્યો. અલ્યા પણ ફોડ્યું ફોડ્યું પૂરું.
વગર લેવા દેવા છે ને કાકા, મેં કોઈનું નામ નહીં લીધું. વગર લેવા દેવા મને મારે કેમ? પણ વગર લેવા દેવા, આ વગર લેવા દેવા મને મારે કેમ? કોઈને મેં નામ નથી લીધું યાર.
દવાખાને લઈ જાઓ, દવાખાને.
મને વગર લેવા દેવા મને મારે છે. કોઈનું નામ નથી લીધું. હું યાર મારું કામ કરું.
ચમ મજા નહીં આવે એટલે તાર મારા ઉપર કરવું હે? અને મારા ઉપર કોઈ કરવું હે? તારે કરવું હે? આ રહ્યો, આ એમ ને લે તો કો તું તાર જે જે તો બીજાનો વાત બીજાનો વાત બીજાનો વાત બીજે નહીં ઘાલવાનો, બીજાનો વાત બીજે ઘાલવાનો જ નહીં. આ તમને ધીકું હરો.
કોઈ વગર લેવા દેવા. મને ઓય આ બેટા ફોન મોમો બે આવો. વગર લેવા દેવા યાર બેટો.